અઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન, વસલાતુ વસલામુ અલા રસૂલિના મુહમ્મદિન વા અલા આલિહિ વાસબિહિ અજમીન. હા, ઇન્શા અલ્લાહ આ બે પાઠો પણ આપણે એક પાઠ તરીકે આગળ વધારશું. અમારા અને અલ્લાહ વચ્ચેના હિજાબો એટલે પડદાઓ. પાઠ થોડો લાંબો છે, તો આપણે સંક્ષિપ્તમાં ચર્ચા કરીશું. અર્થાત હિજાબો, પડદાઓ, માનવ કેવી રીતે ટૂંકા રસ્તે પોતાના ઈમાનને પૂર્ણતા સુધી લઈ જઈ શકે. સૃષ્ટિનો હેતુ શું છે? મુશ્કેલીઓ કેમ આવે છે? આવવી જોઈએ નહીં અને આવું જ બીજું ઘણું છે. પહેલાથી જ બીજા બયતો પર છે. હા, વાતચીત સમય અને પરિસ્થિતિ પ્રમાણે બદલાય છે. રાત્રિના સંવાદો થોડા અલગ હોય છે, દિવસે થોડા ઓછા. હા, મસ્જિદમાં વાતચીત કરવી અલગ છે, ઘરમાં કરવી અલગ છે. અલગાવના સ્થળે, પર્વત જેવા સ્થળે, જંગલ જેવા સ્થળે વાતચીત થાય તો એ પણ અલગ જ અનુભવ છે. આપણે વિચારીએ છીએ નજીકમાં શાંત જંગલ છે, અમે જલ્દી જ ત્યાં જઈને પાઠ શરૂ કરીશું. એનું આયોજન કરીએ છીએ. કારમાં ખામી હતી, એને ઠીક કરી દીધું છે. અર્થાત જો જગ્યા સંપૂર્ણ સ્વચ્છ હોય, શાંતિપૂર્ણ હોય, નિર્વિઘ્ન હોય તો વાતચીતનો અસર વધારે થાય છે. કારણ કે એકાંત, શાંતિ અને મૌનમાં માણસ પોતાના આંતરિક જગતમાં વધુ ઊંડાણથી જાય છે, તેથી એ પાઠની અસર અને શક્તિ પર વધે છે. ખૈર, હાલ થોડું વાત કરીએ છીએ, પછી અંદર જઈને ફરીથી ચાલુ રાખીશું. અર્થાત ઈમાનને મજબૂત બનાવવું, ઈમાન વધારવું, ઈમાન કેવી રીતે વધશે? ચોક્કસપણે આપણે આ અજીબ સમયમાં છીએ. અમે પાપો કરીએ છીએ, તો આ પાપો કેવી રીતે છોડવા? માણસ પાપો એકદમ છોડે નહીં તો ધીમે ધીમે ઓછા કરી શકે છે. એકદમ છોડનારાઓ બહુ ઓછા હોય છે. ઉદાહરણ તરીકે કેટલાક લોકો સિગારેટ, બીડી એકદમ છોડી દે છે, તો કેટલાક ધીમે ધીમે છોડે છે. પાપો પર હવે આદત બની ગયા છે, ઓછામાં ઓછું તો આપણે તેને ઓછા કરી શકીએ. પર ઓછું કરવું, છોડી દેવું. જો ઈમાન, હાલત, આનંદ, આત્મા, દિલ, બુદ્ધિ, ભાવનાત્મક પાઠો હોય તો આને ચૂકી ન જશો. અર્થાત માણસ હિન્દુસ્તાનમાં પર હોઈ શકે છે, વિદેશમાં પર હોઈ શકે છે, એ વ્યક્તિ મહત્વની નથી. પાઠનો અસર, શાંતિ, સ્થિરતા અને શક્તિ મહત્વપૂર્ણ છે.
હા, આપણે કહ્યું હતું કે આપણા અને અલ્લાહ વચ્ચે અવરોધો કયા છે. થોડીક વાત સમાજ અને જમાત વિશે કરીશું, ઇન્શા અલ્લાહ પછી છોડીને જઈશું. ફરીથી પુસ્તકોને સ્પર્શવું જરૂરી છે. અમે પુસ્તકોની યાદી આપી હતી. ફરીથી અબ્દુલ્લાહ, શેરિસના અબ્દુલ્લાહ, તમે એ પુસ્તકોની યાદી લખી શકો છો. હમણાં તો અમે વ્યસ્ત છીએ. અબ્દુલ્લાહ, કયા પુસ્તકો વાંચવા જરૂરી છે એ યાદી અમે આપી હતી. હમણાં આપણે કોઈ વાતચીતમાં નથી. અમારા નબીઝ અબ્દુલ્લાહ, તું મહેમાનોની સલામત સ્વીકારી રહ્યો છે. 5થી 10 માટે વ્યસ્ત છે. કયા પુસ્તકો વાંચીશું? તમને કહ્યું. અબ્દુલ્લાહ બધું લખે સારું. હમણાં વ્યસ્ત છીએ. ઈમાનના જરૂર છે, સંબંધના જરૂર છે, પણ ઈમાન વહેતું નથી. પણ આપણે તેને કેવી રીતે વધારવું? સમય પસાર થઈ રહ્યો છે. માણસ વૃદ્ધ, ઉંમર 15થી 70 થઈ ગઈ. એક મહિનો બાકી, એક દિવસ કે 1-2 કલાક બાકી છે. ઉદાહરણ તરીકે દુનિયામાં રહેતા લોકો પણ તેઓ આ બે સવાર સુધી પહોંચી શક્યા નહીં. એટલે કે સર્જનહારે તેમના જીવનનો અંત લાવ્યો, પર તેઓને આ સવાર જવાનું છે એ ખબર નહોતી. પર આ અજાણપણે એ મૃત્યુ અને જવાનું અટકાવી શક્યું નહીં. અમારું પણ એક દિવસ બંધ થઈ જશે, મૃત્યુ પામશે. અર્થાત મૃત્યુની ઘટના ક્ષણિક અને અચાનક છે. હા, પણ શું થાય છે? જીવનને જુઓ, આપણને પરીક્ષવામાં આવે છે. આ જગ્યા કાયમી નથી, અચળ નથી. ફારિત્વ એટલે નાશવંત હોવું. સર્જનહાર ચોક્કસપણે સમયના દરેક તબક્કે આપણને પરીક્ષે છે અને પરીક્ષામાં સફળ થનારા અને નિષ્ફળ થનારા હોય છે. સફળ થનારા મૃત્યુના ક્ષણે, જીવનના છેલ્લા સેકન્ડોમાં, છેલ્લા મિનિટોમાં અને વિશ્વાસ સાથે પોતાના સર્જનહાર અને રબને આત્મા સોંપે છે. હવે શરીર અને આત્મા બંનેના સર્જનહાર પોતે છે. ગઈકાલના પાઠોમાં આપણે આ વિશે વાત કરી હતી. આ થોડું વિચાર વિમર્શનો વિષય છે. માનવ પોતાને ઓળખે છે. સૃષ્ટિની શરૂઆત, અમે બુંદનું ઉદાહરણ આપ્યું. સૃષ્ટિનો મૂળ ભાગ, પોતાના સર્જનને જાળવી રાખવું, જીવનને આગળ વધારવું, પોતાના જીવનને અંત આપવું, કોઈ વસ્તુનું આંતરિક સર્જન, સર્જનને ચાલુ રાખવું, અંત આપવું. આ પર તેના પોતાના છે, આપણા માટે નથી, આપણી હાજરી નથી. સુખી માણસ છે, અસ્તિત્વનો અભાવ છે. અમે અમને શૂન્યમાંથી સર્જ્યા છે અને તે આગળ વધારી રહ્યો છે. કસોટી, અલ્લાહનું વચન.
પૈગંબર છે. હારૂન વહાનત અહીં કોઈ અજાણ સભ્ય નથી, અજાણપણું નથી. દરેક વસ્તુ તેની પોતાની છે. પાંચ વખતની નમાઝ, ઓસમાન સુલતાન, લગ્ન, રમઝાનનો થેલો, આ બધું જોતા ઘણું જ વિશિષ્ટ લાગે છે. 7 પ્રયત્નો એટલા જ. બાકી બધું નફિલમાં આવે છે. જો કરીએ તો શક્રિયત મનમાં છે, ઈમાન સાથે નહીં જવાનું. વહવે તે એક વચન આપ્યું હતું. એટલે કે માણસ પરીક્ષામાં બેસવાનો છે, કહે છે કે તે મહેનત કરતો નથી, એ સફળ નહીં થાય, જીતી નહીં શકે. પણ છતાં પર તે પરીક્ષામાં બેસી ગયો, એ જીતી શક્યો નહીં. પહેલેથી જ સ્પષ્ટ હતું કે એ જીતી શકશે નહીં. કહે છે કે મહેનત કરી અને યોગ્ય રીતે સફળ થયો, એ જીતશે એ પણ સ્પષ્ટ હતું. અહીં વાત છે નમાજ છોડવાની નહીં. કહે છે કે મહેનત કરવા જેવું છે. રમઝાન કહે છે કે મહેનત કરવા જેવું છે. તેનો વિપરીત પણ મહેનત કરવા જેવું છે. આમાં હજારો લાખો લોકો માટે કોઈ છૂટ નથી. મહેનત કરનાર જીતે છે, બીજો જીતતો નથી. નમાજ અને નમાજ ન વચ્ચે ફરક છે. રોજો રાખનાર અને ન રાખનાર વચ્ચે ફરક છે. મારા ભાઈ, નામથી જ અમે બધું ખાધું. જે રઝા માટે બધું છોડે છે અને જે છોડતા નથી, શું એ બંને એક સમાન થઈ શકે? એટલે કે રાજ્યનો એક કાયદો છે. આ કાયદાને માનનારા અને ન માનનારા શું એક સમાન થઈ શકે? જ્યારે કે એ બહુ સરળ વાત છે. અહીંથી ત્યાં જવાનું હોય ત્યારે માણસે પોતાને ઓળખવું જરૂરી છે. તમે અહીં કોણ છો? અહીં તમારો સર્જનહાર કોણ છે? અહીં તમને કોણે બનાવ્યા છે? આ માટીથી તો ભગવાન બની શકતો નથી. સૂર્ય પણ ઈશ્વર બની શકતો નથી. આ બધું સર્જાયેલું છે. તમારા માતા પિતા પણ સર્જાયેલા છે. આ બધું માત્ર માધ્યમ છે, કારણ બને છે, સાધન બને છે. અહીં બધું જ સર્જાયેલું છે. અહીં શું થવાનું છે તમે વિચારશો. આયતમાં કહેવામાં આવ્યું છે, એફલા યતફક્કરૂન, શું તેઓ વિચારતા નથી? યતઝક્કરૂન, યાદ રાખો, વિચાર કરો. એફલા યાકિલુન, શું તેઓ સમજતા નથી? આ બહુવાર આવે છે, એટલે કે તેનો અર્થ બુદ્ધિ વાપરો, વિચાર કરો, વિચાર કરો, ઘણું ઊંડું વિચાર કરો, પરમાત્માના કાર્યોને ઓળખીને વિચાર કરો, ઓળખો, જાણો. તમે અલ્લાહનું કાર્ય છો. આ અલ્લાહની કળા કામ છે. તેણે તને અચાનક કઈમાંથી સર્જી દીધો. અજ્ઞાનથી, બુદ્ધિ વિના.
જે અણુઓને દેખાતું નથી, જાણતું નથી, એ માણસને સર્જી શકતા નથી. એ તો પોતાને જ સંભાળી શકતા નથી. એને પોતાનો જ ખબર નથી. હજારો વખત એક ફૂલ કે એક ફળ પણ એ સર્જી શકતા નથી. એને પણ સર્જાવાની જરૂર છે. સૂર્યને પણ સર્જાવાની જરૂર છે. માટીને સર્જાયેલ સર્જી શકતી નથી. માટી સર્જાયેલ વસ્તુ છે, બીજી કોઈ વસ્તુ બનાવી શકતી નથી. આપણે ચિત્ર બનાવ્યું, દિવાલ પર ચિત્ર બનાવ્યું, એના બાજુમાં બીજું ચિત્ર પર બનાવ્યું. પહેલું ચિત્ર બીજું ચિત્ર બનાવી શકતું નથી. ત્રીજું ચિત્ર બનાવ્યું, બીજું ચિત્ર ત્રીજું ચિત્ર બનાવી શકતું નથી. એક માણસ બીજાને સર્જી શકતો નથી, બીજાને સર્જી શકતો નથી. બધું જ બનાવવામાં આવ્યું છે. અહીં એ દૃશ્ય છે, એ પણ બનાવવામાં આવ્યું છે. એક બીજું બનાવી શકતું નથી. એક વસ્તુ બીજી વસ્તુને સર્જી શકે એ શક્ય નથી. માટી તો હજી વધુ નિરાશાજનક છે. આ તો હજી વધુ નિરાશાજનક છે. સર્જાયેલ વસ્તુ સાથે એટમ્સ દેખાય છે. આ બધું નિરાશાજનક છે. ગરીબ છે, બુદ્ધિ નથી.
સમય વિના, તર્ક વિના એટમ્સ નિયમિત રીતે અંદર આવી શકે એ શક્ય નથી.
અને આ બધું અલ્લાહ દ્વારા નિયંત્રિત થાય છે. એટમ્સને દિશા આપવામાં આવે છે અને દિશા આપવામાં આવે છે, અને એ જ ઘૂંટણો માણસને સર્જે છે. ઘૂંટણો જ પ્રાણીને સર્જે છે. અરે, તને પણ સર્જી દીધો છે. અરે, તું અહીં કોણ છે? એટલે આપણે અહીં શું થવાનું છે? આપણે ઘટનાઓને નિષ્પક્ષ રીતે જોવી જ પડશે. આપણે ઘટનાઓને નિષ્પક્ષ રીતે જોવી જ પડશે. અસ્થિર વર્તન ખોટું. એઝબર પર નિર્ણય લેવો નહીં, ખોટું. કોઈ વસ્તુ પોતે પોતે થઈ શકે નહીં. માણસ પોતે પોતે સર્જાઈ શકતો નથી, હોતી નથી. જે નથી એ હંમેશા નથી, કારણ કે એ નથી એટલે પોતાને સર્જી શકે નહીં. પ્રાણી પણ એ જ રીતે છે, માણસ પણ એ જ રીતે છે. એટમ્સ દેખાય છે, એમને દેખાતું નથી એટલે એ નથી. એનો કોઈ ચિત્ર નથી. જે જોઈ શકતા નથી, જાણતા નથી એવા અસ્તિત્વો આ બધું કેવી રીતે કરી શકે? અને વેઓપસુન માટે પણ એ જ છે.